આ બાટલીમાં કોક તો હે, પેલો ગોંડો પીતો તો ગાયબ થઈ જતો, મારા છોકરા લગતા જવા દે. એટલે આપણા છોકરા, પેલો ગોંડો હતો, એને એક જ કુંડો માર્યો હતો ને અને ગાયબ થઈ ગયો હતો ને. મને ટ્રાય તો મારવા દે. એ છોકરા!
એ કાકા, લચે છે કાકા, ભાઈ ટોકા પાડતા હતા ને. હાથ નહીં જાય. લે કાકા, લે ભૂત ભૂત.
એટલે અરે ચમચી મરી જા હમણાં, મને બીજો કુંટો મારવા દે. એટલે છોકરા!
અરે ભાઈ, ફીરથી ટોકા પાડે. એટલે કાકા, ભૂતાય તો અભિયાલ હોય કણ.
એટલે ચેકણ આવ્યું તું?
એટલે એકણ મને તો દીધું હોય કણ.
ના હોય.
ઓવે.
તો પેલા ગોંડાની વાત સાચી, એને ખબર નહીં. જો ગોંડા વિરામ કાઢતો હતો, પણ આરી આ બાટલી રહી ને જાદુઈ છે. મને છોકરાને વાત કરવા દે.
શું કાકા, સાચું હોય?
ઓય, હમણાં આવ્યો તો આપણા ઘરે એક એક ગોંડો આવ્યો હતો, તો ઓય આપણા આરી પીપળું એમાં પાણી ભરતો હતો, તો એ શું કરે ખબર?
અને આ તો મારી બાટલી ના તમે. ઓવે. હમ.
એક ઘૂંટો મારે અને ગાયબ થઈ જાય, અને બીજો ઘૂંટો મારે એટલે પાછો આવી જાય. મેં હાલ એવું એટલે મેં એવું જ કર્યું તું હાલ.
એટલે ચે ના હોય કાકા એવું. તમે એવું કરી દઉં?
જો તાર જોવું હોય, ચેક કરવું હોય.
ઓવે, જોવું હોય. ઓલે કાકા, તમે તો ગાયબ થઈ ગયા, સાચી વાત છે.
જોઈને તી.
ઓવે ઓવે.
હા, કોઈને કહેવાનું નહીં આ બાટલીનું.
ના, હું ચેક કરી દઉં. બાર બાર બેઠા છે કણ છોકરા.
હવે હું શું કહું, આપણે આ બધાને કાયા કરવા જવું પડશે ને, રીસે બારીએ બધાને.
એટલે પેલા હું ચેક કરી દઉં, બસ છોકરા કેમ બેઠા જશે.
એટલે છોકરા નહીં કરવા આપણે.
તો?
આપણે જો વાલાજી હે, ચતુરજી હે, અમિત ભા હે, પેલા ગટુજી હે ને, પેલા એમનો વારો લઈએ આપણે.
ઓહો. એમનો બે લેવો.
હોવે.
હું હંગાત આવું તો.
તું હંગા ત્યાર પર હંતી હંતી રહેજે તું.
તો હંતે હંતે રહીશ હું.
હો, હારું હેઠ.
બરોબર, વાહી દઉં કમાર.
હા ભાઈ દે. અરે જલ્દી છોકરા.
જલ્દી આવો. બોલો કાકા.
પેલા છોકરા બેઠા.
હું બીવરા દઉં.
તું બીવરા હું ઘરે જાઉં, બરાબર?
સારું, જાઓ તમે.
અને વભર બાટલી કોઈ ના આપતો, બરાબર?
એટલે કોઈ ના આલું કાકા.
હોવો, નકર તને મારી મારી તું નાખીશ એમ.
એટલે કોઈ નહીં આલું, હું બીવરા દઉં.
હારું તું હારું તું જઈને આય, હું ઘરે જઉં હો.
હું જાઉં હો. બાપુ બેઠા, બાપુ બીવરાવું જઈને કોણે પેલા હાર્યું કરું, નકવા બિયા નહીં. હા, હવે કોણે પી લીધું?
એટલે હાર્યું કરે હે, કશું દેખાતું નહીં મને, હાર્યું શું મારે?
હરિયું કરે ચિયો તો લે. ભૂત આવ્યું લાગે મને તો, હવે દેખાતું નહીં કોઈ. કોક બે મને હરિયું કરે. દોડા દે ઘરે.
હા, આ તો જબર બિયાણો. આના તો બીવનો ચમક પહેરી ગયા છે. આટલે બીજું કોઈ બેઠું ને બીજાને બીવરાવું. મને તો કર્મકા જવા દે હવે. કરણ વર્યો હોય, હવે કરણની વારી. તું મને બહુ મારી ગયો હે ને, હવે મારી વાર જો હું તને ખાલી મારું ઈ.
એ કોક આવી ગયો, આયું કોક તો તોકાને કોક દેખાણો તો ને કોક આવ્યું. ટોકલે કોક ચોરો છે કે મચ્છર હેરાન કરવા મને ટોકલે. ભાઈ હોમો આ તું ગમે હોય, ગમે હોય તો હોમો હોય. એ દેવાન નહીં હોમો હોમી હોમી સાથે આયું કોક આયું હોમી સાથે ખબર પડે તો ખાલી હું નહીં ગોઠું તને હે ને. અહીં હોમો સાથે ભૂત હોય તો ચૂડેલ હોય ગળ્યા તો હું એને હમણાં તો નહીં લેતો કોણ લેવું? મને લાગે કોક ચમત્કારી.
આ તો તારું મોત આવ્યું, તું જો ખાલી હવે.
જો પહુ કોક આવ્યું એના મને મારે ચહેરું કેવું પડે. આજા ખબર પડે, આજા આજા ખબર, આજા ખબર પડે કે ખબર પડે. જો મમ્મી સાથે કે હજુ થાપતો છે મમ્મી સાથે કે ખબર પડે, મમ્મી સાથે કે ખબર. હું નહીં બીયા તો હવે બીજા બીયા છે મારી કાંગલી, હું નહીં બીયા હતા. કાપુ તું ગમે એટલી દઈ દઈશ પણ નહીં ગોઠું હું. હાથમાં કે ખબર પડે, હાથમાં હાથમાં કે
મને થોડું સીટોડ ને આ ચેવડું ચક વગર નાખશે ને તો ઉપાધિ કરશે પાહો.
હાથમાં જ ખબર પડે. બાપુ હોય નહીં હોય કે ખાલા બહાર નકાતો. જો આવ્યું કોક આવ્યું. હોય નહીં હોય કંચન નહીં હોય કંચન હોય કંચન નહીં ને ખબર હોમી સાતી કે ખબર, સાતી કે ખબર પડે. આ બા ઓય ને તું ઓય ઓય તું ઓય તું ઓય તું ઓય ઓય
આ તો ગમે એમ ચાયડું કુમેડ, તારું મોત છે, તું મને બહુ મારી ગયો છે, પાંચ મારો વારો છે.
ઓય તું જો. આયુ આયુ ભૂત આયુ ભૂત આયુ ભૂત આયુ ભૂત આયુ ભૂત આયુ.
ના તો બિયા તો હવે ચો ના તારું તો ભૂક્કા કાઢ નાખવાના હે, પીરથી ભેગો થાય ને તોય નો પાહો જવા દે હવે. મને કર્મ કા જવા દે.
આ તો કરણને ભૂખા કાઢ નાખે. મને બહુ મારે જતો હતો, આજ બધો બદલો વા લીધો. અમારા કાકાજીને મજાક કરું, એક કુંટો પીને જ જઉં. બહાર જ બેઠા.
એટલે આ છોકરો પાછો આવ્યો લાગે. એ છોકરા, મને શું કાંઈ હેરાન કરી, પણ મને તો ખબર હા.
કાકા, તમને ખબર પાહી બાપ ખબર છે કે હું જશે કઈ?
મને તો ખબર જ હોય ને બુડા.
ને કાકા તો બે જણ હેરાન કર્યા.
કના કના?
કેવા હેરાન કર્યા ખબર હે?
હા.
આમ ના કાયમ નાહી ગયા દોડીને દોડીને.
એટલે બહુ બીવરાયા નહીં ને પા?
મેં તો બહુ નહીં બીવરાયા.
તે હું શું કહું?
ના કામ નાહી જ ગયા આમ. હું કહો?
ચતુરજી કે અમિત ભાગ કોઈ બેઠા હતા બાર?
મેં કોઈ જોયા નહીં, પણ અમે તબાર ઊંઘ્યા હતા.
ઊંઘ્યા હતા?
ઓવે.
તો એક કામ કરતા.
તો ગાદલા પડ્યા હે ખબર ને, ગાદલા નાખ્યા હે.
હોવે હોવે.
ઈકડ ઊંઘ્યા હતા બહાર.
તો એક કામ કરતા, હું જોઉં હવે.
બોલો. લો તો તમે જો તે.
હા, હેડતાર હું જતા, બરાબર?
હું બેહો, તમે જો.
તું બે જેવો હોય.
હું બેઠો છું, તમે જો.
સારું, બે તું. હવે અરે હોય ને ઊંઘ્યા તો હોય બરાબર, પણ અમને હેરાન તો જબરજસ્ત કરવા પડશે. અરે બહુ મને તો હેરાન કરી ગયા. હા, ઊંઘ્યા થઈ અરે.
તો મચ્છરે હેરાન કરે એક તો આખી રાત ઊંઘવા દેતા. મચ્છરિયા કેવા કરડે, આખી રાત ઊંઘવા દેતા નહીં. મને તોંચવાડી મારો ધોકો તો ખબર પડતી નહીં શું હોય. હે, ધોકો આમ પડે હોય, તોલે ચોડી ગયું. હે, શું આજ ખબર પડતી નહીં કોઈ. બીજી તોલ ચોડી. અરે મારી નાખે, ઘરમાં ઊંઘવું પડશે.
જબ બિયાણા હે હાય.
હે માં ચમત્કારી માતા, મારી કોઈ ભૂલચૂક માફ કરજે મારી, પણ હવે આવું ના કરીશ. તને એ ખબર ચાલ, તને નારિયેળ કરી દઈશ, પણ આવું ના. મને હોય તોલ છોડી ગયું માથામાં, તોલ છોડી હોય ભૂવો ચોડ્યો મારી, હવે બચાવી લેજો ચમત્કારી માતા. ભૂલે ચૂકે માફ કરજે, તારું એક નારિયેળ કરી દઈશ મારી, પણ આવું કોદાળો મને કરતી નહીં હો. હે માં, અંદર હુઈ જવા દે મને. આય માં.
આ તો થોડો ભૂવો પડે નાખવાની ખબર પાડ દો તો હું હાલ જવા દઈને. હા, ચો ઘોરે છે.
અત્યારે શું છે? હમ? કોઈ હેતુ નહીં લેવા તો. લે. હમ. એ કોઈ હેતુ નહીં. જવા દે, જવા દે. કોઈ નહીં. અડધી રાતે શીખાતા શું હોય? કોઈ દેખાતું હોય નહીં હોય, કોઈ દેખાતું હોય નહીં. લે તારી કઈ થઈ દે દે કરે હે શું? મને કરે ના હવા દે ફટાફટ.
જો જો હર્યો તોડી અડ્યો ને મેલવાન નતો ને. હું હમણાં બધાને જવા દે, લાલાજી ને બધાને કાલવા દે, એટલા ત્યાં પી જવા દે.